લ્યો મિત્રો, દોસ્તો તો નવો નવો ફોન લેવો એટલે કોંગ્રેચ્યુલેશન. આપણે જ ફોનમાં બેસવાનો અવરો છે એટલે ફોનમાં બેસી ગયા અને દોસ્તને આપી દીધી કુવાડાને ધરિયા, કારણ કે પુષ્પા ભાવ ઝૂકે ગયા ને એટલે. ને તમને બધાને એવું લાગતું છે ને કે જેબીમાં જઈએ એટલે ભાઈ એને ગાડીઓમાં જ રખડવાનો છે ને ફોલ્ટ રિપેર કરવાનો છે. ના ભાઈ ને, અમારે આવું બધું કામ પણ કરવું પડે. અને ક્યારનો બાવળિયા કાપેલા ને ભાઈ પાણીની તરસ લાગી એટલે આપણે પાણી દેવા આવી ગયા ને હિંચકો પાડીને અમે હાથ મારી એવું એવું જિંદગીમાં બને ને. એટલે મિત્રો, અમે આવી ગયા હિંચકા ખાવા. હિંચકા ખાઈને મન ન ભરવાનું એટલે હિંચકા ઉપર થોડીક વાર સૂઈ ગયા, થોડીક વાર નીંદર પણ કરી લીધી. પછી આવી ગયા મારી માટે ચા. એટલે સાહેબ કહેવાય ને એટલે આપણે માટે ચા તો આવે જ ને મિત્રો. છે પાણીની બોટલ આપી હતી, આઈને પડે એટલે હાલો ભાઈ આપણે અંદર લેતા જઈને આપણે પણ પીવું પડશે પાણી. અને વાગી ગયા બે એટલે આપણે જમવાનું થઈ ગયું. મિત્રો, એક દાદા આવ્યો તો અરજી કરાવ એટલે અરજી કરી દીધી ને એક ફોલ્ટ આવ્યો તો જે ગાડી ત્યાં જતી હતી એટલે એને ફોલ્ટ આપી દીધો. અને મિત્રો, ગાડી વહી ગઈ ને આપણે થઈ ગયા એકલા. મિત્રો, એટલે આવી ગયા ઓફિસમાં. ઓફિસમાં એટલે દાદા પણ આપણે આવી ગયા છે અને પછી બીજા દાદા આવી ગયા. બીજા દાદા નવો નવો ફોન લઈ આવ્યા એટલે કોંગ્રેચ્યુલેશન. પાછો આપણે આવી ગયા ઝૂલા, કારણ કે ભાઈ પ્રેમ જ એટલો પ્રત્યે ઝૂલા. ને હવે આવી ગયો માર્કેટમાં, કારણ કે ઘર માટે કેળા લેવાના હતા અને ગાડી નવરા લીધી, કારણ કે મેલી થઈ ગઈ હતી. મિત્રો, બત્તી બત્તી લઈ જવાનું કારણ એક જ છે કે મિત્રો, જો નાઇટમાં એટલે બધી જગ્યાએ ગાડી પહોંચી ન પડે એટલે આપણે હાલીને જવાનું એટલે બત્તીની જરૂર. ને મિત્રો, આ ગાડી ક્યારનો ધોઈ.